ઇન્સ્પેક્ટર ઠાકોર.
હા, બોલો ને સાહેબ, શું હતું?
આ માણસનું ધ્યાન રાખજો, બહુ ખતરનાક માણસ છે. જ્યાંની ભાઈ પૈસા માંગે છે ને એનું ગળું કાપી નાખે છે.
હા, ઓકે સાહેબ.
અને આ લ્યો મારું કાર્ડ. આ માણસ અહીંયા આવે ને એટલે મને ફોન કરજો.
બોલો ને ભાઈ, શું જોયું તમારે?
પાંચ ટી શર્ટ, પાંચ શર્ટ, પાંચ પેન્ટ અને એક ચડ્ડો ટી શર્ટ.
હા ભાઈ, તમે થોડીક વાર અહીં બેહો, તમને હમણાં પેક કરી દઉં. હાલો ઠાકોર સાહેબ.
હા, બોલ.
તમે ઓલો ફોટો દેખાડ્યો તો ને, એ મારી દુકાને જ બેઠો હતો. તમે ફટાફટ આવી જાઓ.
હાલો, આવ્યા.
હાલ્યો ભાઈ તમારા કપડા અને પૈસા.
પૈસા હું કોઈને દેતો નથી અને તું મારી પાસે માંગસ?
આવી ગયા ઠાકોર સાહેબ, હવે આ ચોરને ખબર પડશે.
આવતો રે, બહાર આવતો રે, હાલ. કે દુનો તું હાથમાં નહોતો આવતો, હે? આજે હાથમાં આવી ગયો. હાલ, તારી સર્વિસ થવાની છે.
સાહેબ, જવા દ્યો ને. આ સાહેબ, જવા દ્યો ને.
મારો ચડ્ડો ટી શર્ટ લઈ આવ્યો હો ને?
આવી જ જાય ને ભાઈ.
મારા શર્ટ લઈ આવ્યો હો ને?
અરે, તારા હાટુ આવી ગયા. અરે, પાંચ શર્ટ ને પાંચ ટી શર્ટ ને બે ચડ્ડો ટી શર્ટ લીધા. હાલો.
હાલો.